નમસ્કાર મિત્રો, ધોરણ 9નો વિષય ganit, પ્રકરણ 1 સંખ્યા પદ્ધતિનો ભાગ 8 આજે અભ્યાસ કરીશું. એમાં વાસ્તવિક સંખ્યાઓ અને દશાંશ અભિવ્યક્તિ, મતલબ વાસ્તવિક સંખ્યામાં પણ બે સંખ્યાઓ આવે છે મિત્રો, સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા. એમાં આપણે આજે સંમેય સંખ્યા અને તેની દશાંશ અભિવ્યક્તિ વિશે ચર્ચા કરવાના છીએ. નમસ્કાર મિત્રો, ધોરણ 9નો વિષય ganit, પ્રકરણ 1 સંખ્યા પદ્ધતિનો ભાગ 8 આજે અભ્યાસ કરીશું. એમાં વાસ્તવિક સંખ્યાઓ અને દશાંશ અભિવ્યક્તિ, મતલબ વાસ્તવિક સંખ્યામાં પણ બે સંખ્યાઓ આવે છે મિત્રો, સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા. એમાં આપણે આજે સંમેય સંખ્યા અને તેની દશાંશ અભિવ્યક્તિ વિશે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે ઉદાહરણથી આ ચર્ચા કરીશું મિત્રો. તો સૌપ્રથમ ઉદાહરણ જે છે એમાં 10 ભાગ્યા 3 આપેલ છે. તો મિત્રો 10ને આપણે કેટલા વડે ભાગીએ? 3 વડે ભાગીએ તો શું જવાબ મળશે? જુઓ, 3 3 9, 10માંથી 9 જાય તો 1, 12થી 0 લેવું પડે માટે પોઈન્ટ, 3 3 9 1, 12થી 0 લેવું પડે માટે પોઈન્ટ, અરે પોઈન્ટ નહીં પણ 3 3 9. ફરીથી એમ આ 3 3 જે છે મિત્રો એ અનંત સુધી રિપીટ થયા કરશે. તો 10 ભાગ્યા 3નો જવાબ શું મળશે મિત્રો? 3.333333 અને અનંત સુધી રિપીટ થાય તો 3 પોઈન્ટ પોઈન્ટ પછી આ 3 અનંત સુધી રિપીટ થવાના કારણે એને આપણે 3 બાર લખી શકીએ. મતલબ કે 3 બાર એટલે આ 3 અંક જે છે એ અનંત સુધી રિપીટ થાય છે. તો આ થયું પહેલું ઉદાહરણ. બીજું ઉદાહરણ લઈએ 7 ભાગ્યા 8. તો 7 ભાગ્યા 8માં આપણે જોઈએ, આપણે ભાગી જોઈએ મિત્રો. જુઓ તો 7 અને હવે 8, તો 8થી 7ને ભાગીએ તો 7 તો નાના છે માટે 12થી 0 લેવું પડે એટલે પોઈન્ટ. તો 88 64, 8 9 72, તો 88 64 કેટલા વધ્યા મિત્રો? 70માં 64 જોય 6, 12થી 0 લેવું પડે. 12થી 0 લીધું એટલે 60 મળ્યા, તો 8 સત્તુ 56.
એટલે 4 આવે, શૂન્ય, 8 પંચું 40. મતલબ અહીંયા આપણને 7 વડે 7ને 8 વડે ભાગીએ તો 0.875 જવાબ અથવા ભાગફળ મળે છે અને અહીંયા નિશેષ મળી જાય છે. જ્યારે આ કેસમાં શું થતું હતું મિત્રો? તો અહીંયા આપણને દરેક વખતે એક શેષ મળતો હતો અને બહારથી શૂન્ય ઉમેરતા હતા અને ફરીથી 3 3 9 કરતા હતા એમ. તો એક શેષ લગાતાર આપણને મળતો હતો. તો એમાં 3.33 એમ અનંત સુધી ચાલ્યા કરતું હતું. પણ અહીંયા શું થયું? અહીંયા નિશેષ મળી ગયું મિત્રો. માટે 7.8 એટલે 7 ભાગ્યા 8ને દશાંશ અભિવ્યક્તિમાં કઈ રીતે રજૂ કરી શકાય? તો 0.875. તો આ થયું બીજું. હવે 1 ભાગ્યા 7ને દશાંશ અભિવ્યક્તિમાં રજૂ કરવાનો પ્રયત્ન કરીએ. તો 1ને 7 વડે ભાગવાથી શું મળશે? જુઓ મિત્રો, તો આપણે 1ને 7 વડે ભાગીએ તો બહારથી શૂન્ય લેવું પડશે, એટલે પોઈન્ટ 7 એકા 7, કેટલા મળ્યા? 10માંથી 7 જોઈએ તો 3, બહારથી શૂન્ય લાવવું પડશે તો 7 4 28, 2 મળ્યા, બહારથી શૂન્ય લાવવું પડશે, 7 2 14, કેટલા મળ્યા મિત્રો? 6, 6 મળ્યા. તો બહારથી શૂન્ય લઈએ તો કેટલા મળશે હવે? 7 અઠ્ઠું 56, 4 મળશે, પાછું શૂન્ય લઈશું તો 7 પંચા 35, 5 મળ્યા, ફરીથી શૂન્ય લઈશું તો સિત્તેર સિત્તેર 49, 1 મળ્યો. તો અહીંયા શરૂઆતમાં પણ કેટલા હતા મિત્રો? એક જ હતા. એમ અહીંયા પણ આપણને 1 મળી ગયો. મતલબ 1 હતો અને શૂન્ય લીધું અને આખી આ પ્રોસેસ થઈ જેટલી, એ ફરીથી અહીંયા શૂન્ય લઈશું તો ફરીથી આની આ પ્રોસેસ રિપીટ થવાની અને જવાબ અહીંયા ફરીથી 4 2 અથવા 1 4 2 8 5 7, 1 4 2 8 5 7 એ રિપીટ થયા કરવાનો મિત્રો વારંવાર. તો 14 28 57 એ રિપીટ થવાના અનંત સુધી. મતલબ આ જે અંકોનો સમૂહ છે 14 28 57 એ રિપીટ થવાનો. તો અહીંયા શું લખીએ મિત્રો આપણે? કે 0.14 27 58. તો આ રિપીટ થવાના છે. તો જે રિપીટ થવાનું હોય જે રિપીટ થવાનું હોય તો આ 14, 27, 58 રિપીટ થવાના છે. વારંવાર આ અંકોનો સમૂહ રિપીટ થયા કરશે. મતલબ આ રીતે 14, 27, 58 આવી ગયા, પાછા 14, 27, 58, પાછા 14, 27, 58, એમ આ અંકોનો સમૂહ છે જે એ રિપીટ થયા કરશે. માટે 1/7ને આપણે શું લખીએ કે 0.14 27 58 અને આ અંકોના સમૂહ પર 12 લખી દઈએ. એટલે 12 શું રિપ્રેઝન્ટ કરે છે મિત્રો? કે આ અંકોનો સમૂહ જે છે એ અનંત સુધી રિપીટ થાય છે. તો મિત્રો, હવે આ બધી સંમેય સંખ્યાઓ હતી, તો આપણને જુઓ, અહીંયા એક અંક રિપીટ થતો હતો, અહીંયા કોઈ અંક રિપીટ થતો નથી અને અહીંયા અંકોનો સમૂહ રિપીટ થતો હતો. તો આ જે બીજું ઉદાહરણ છે જેમાં કોઈ અંક રિપીટ થતો નથી, તો આને કઈ દશાંશ અભિવ્યક્તિ કહેવાય મિત્રો? તો શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવાય. ઠીક છે મિત્રો. જ્યારે 10 ભાગ્યા 3, 10 ભાગ્યા 3 અને 1 ભાગ્યા 7, આ બંનેમાં શું જવાબ મળ્યો હતો આપણને? 3.3 બાર, મતલબ પોઈન્ટ પછી 3 બાર એટલે 3 જે અંક છે એ અનંત સુધી રિપીટ થતો હતો. અને 1 ભાગ્યા 7ની અંદર 0.14 27 અથવા 28 છે મિત્રો અહીંયા. તો 14, 28, 58 અથવા 57 છે. તો આ અંકોનો સમૂહ જે છે એ આ સંમેય સંખ્યામાં રિપીટ થતો હતો અનંત સુધી. તો એનો અર્થ શું થયો મિત્રો? કે આ સંમેય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ શું થઈ કે જેમાં કોઈ અંક રિપીટ નહોતો થતો, તો એને શાંત કીધું. હવે આ સંમેય સંખ્યાઓ છે બંને, આ બંનેમાં કોઈ એક અંક રિપીટ થાય છે અથવા અંકોનો સમૂહ અનંત સુધી રિપીટ થાય છે. તો આ દશાંશ અભિવ્યક્તિને, આ પ્રકારની સંમેય સંખ્યાઓની દશાંશ અભિવ્યક્તિને આપણે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ કહીશું મિત્રો.